બ્રહ્મા વિષ્ણુ મહેશ, બ્રહ્મા વિષ્ણુ મહેશ, કાઠમાંડુ, નેપાળ. મિત્રો, અહીંયા દર્શન કરવાનું મહત્વ એ છે, આવા ચાર ખંડમાં આવા બંબા લાગેલા છે, એને ફરાવવાના હાથથી. લાઇટ નથી, ઉપર આમને આમ છે. એટલે આ તમને દેખાય છે, આ કંઈક અલગ જ વિશેષતા છે આ મંદિરની. જોયા જેવું છે આમ તો. આવું આપણે પહેલી વખત જોયું છે નેપાળમાં. આ રીતે ફરાવવાના આ લોકોને. પછી બહાર નીકળો એટલે નાના નાના બધા આને ફરાવવાના. જેટલા યાત્રાળુ છે એ બધા અમને ફરાવે. પછી જોઈ રહ્યા છો આપણે, સુંદર છે ખૂબ.